ના પરિણામો જે જાહેર થયા છે, એમાં એનડીએને 292 બેઠક જ્યારે ઇન્ડિયાને 234 બેઠકો મળી છે. આ બેઠકો મળ્યા બાદ ઇન્ડિયા ગઠબંધનની બેઠક આજે મળશે. ઇન્ડિયાના પક્ષોના આ બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે. મહાગઠબંધનના નેતાઓ સાથે આ બેઠક યોજાશે. બેઠકમાં ગઠબંધનનું વલણ નક્કી કરવામાં આવશે. તો ઇન્ડિયા ગઠબંધનની આજે બેઠક યોજવામાં આવી રહી છે. ટીએમસી, ટીડીપી, જેડીયુને સામેલ કરવા અંગે નિર્ણય લેવામાં આવશે. તો દિલ્હીમાં પણ આજે એનડીએના પક્ષોની બેઠક મળશે. પીએમએ નીતિશ અને નાયડુને ફોન કરીને બોલાવ્યા. તો નીતિશ કુમાર અને ચિરાગ પાસવાન દિલ્હી ખાતે પહોંચશે. આજે ઇન્ડિયા અને એનડીએની આ બેઠક મળવા જઈ રહી છે. ઇન્ડિયા ગઠબંધનની બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે, જ્યારે એનડીએની દિલ્હી ખાતે આ બેઠક યોજાશે. પીએમએ નીતિશ અને નાયડુને ફોન કરીને બોલાવ્યા છે. નીતિશ કુમાર અને ચિરાગ પાસવાન દિલ્હી ખાતે પહોંચશે. લોકસભા ચૂંટણીના ગઈકાલે પરિણામો જાહેર થયા છે, જેમાં એનડીએને 292 બેઠકો મળી છે, જ્યારે ઇન્ડિયાને 234 બેઠકો મળી છે. આજે આ મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. ગઈકાલે પરિણામ આવ્યા બાદ આજે ઇન્ડિયા ગઠબંધનની બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે. તો મહાગઠબંધનના નેતાઓ સાથે આ બેઠક યોજાશે. બેઠકમાં ગઠબંધનનું વલણ નક્કી કરવામાં આવશે. ટીએમસી, ટીડીપી, જેડીયુને સામેલ કરવા અંગે નિર્ણય લેવામાં આવશે. તો દિલ્હીમાં આજે એનડીએના પક્ષોની પણ બેઠક મળવા જઈ રહી છે. પીએમએ નીતિશ અને નાયડુને ફોન કરીને બોલાવ્યા છે. નીતિશ કુમાર અને સાથે ચિરાગ પાસવાન પણ દિલ્હી ખાતે પહોંચશે. તો એનડીએ આજે સરકાર બનાવવાનો દાવો રજૂ કરી શકે છે. ગુજરાતના પણ તમામ 25 સાંસદ દિલ્હી જવા માટે રવાના થયા છે. તો ગઈકાલે પરિણામ આવ્યું, પરિણામ બાદ આ મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. આ મહત્વપૂર્ણ બેઠકમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવામાં આવી શકે છે. જ્યારે આ પ્રમાણેનું પરિણામ જોવા મળી રહ્યું છે, લોકસભા ચૂંટણીના જે પરિણામ જે જાહેર થયા છે, જેમાં એનડીએને 292 બેઠક, ઇન્ડિયાને 234 બેઠકો મળી છે. ત્યારબાદ જે આજે ઇન્ડિયા ગઠબંધનની બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે મળવા જઈ રહી છે. મહાગઠબંધનના નેતાઓ સાથે આ બેઠક મળશે. બેઠકમાં ગઠબંધનનું વલણ નક્કી કરવામાં આવશે. તો આ બેઠક મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. અનેક મહત્વપૂર્ણ નિર્ણય પણ આ બેઠકમાં લેવામાં આવી શકે તેમ છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ દિલ્હીમાં આજે એનડીએના પક્ષોની પણ બેઠક મળવા જઈ રહી છે. પીએમએ નીતિશ તેમજ નાયડુને ફોન કરીને બોલાવ્યા છે. નીતિશ કુમાર અને ચિરાગ પાસવાન દિલ્હી ખાતે પહોંચશે. તો એક તરફ એનડીએ ગઠબંધન ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે. આવી સ્થિતિમાં ભાજપ જે છે તેને લઈને અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. એનડીએના પક્ષોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમએ નીતિશ અને નાયડુને ફોન કરીને બોલાવ્યા છે. ત્યારે ઇન્ડિયામાં ઇન્ડિયાની ગઠબંધનની બેઠક પણ યોજાવા જઈ રહી છે. ઇન્ડિયાના પક્ષોની આ બેઠક મલ્લિકાર્જુન ખડગેના ઘરે યોજાશે. તો મહાગઠબંધનના નેતાઓના સાથે આ બેઠક યોજાશે.
તો બિલકુલ, જે આ બેઠકો મળવા જઈ રહી છે, આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો, ગઈકાલે જે પરિણામ જાહેર થયું છે, 292 બેઠકો, ઇન્ડિયાને 234 બેઠકો મળી છે. સૌપ્રથમ તો આના વિશે શું કહેશો આપ?
અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ એકલા હાથે દેશમાં સત્તા પ્રાપ્ત કરી હતી.
હમ
વર્ષ 1984 પછીની વાત કરીએ તો વર્ષ 1984 પછી વર્ષ 2014માં, એટલે કે 30 વર્ષના અંતરાલ બાદ દેશમાં કોઈ એક રાજકીય પક્ષ બહુમતી મળી હોય તો એ ભારતીય જનતા પાર્ટી હતો. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ 2014માં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી હતી, 272 બેઠકો સાથે એને ભવ્ય જીત થઈ હતી.
હમ
એ જ રીતે વર્ષ 2019માં પણ ભારતીય જનતા પાર્ટી 303 બેઠકો સાથે ફરી એક વખત સત્તા વાપસી થઈ હતી. આ વખતે ભારતીય જનતા પાર્ટીનો પન્નો ટૂંકો પડી રહ્યો છે.
હમ
ભારતીય જનતા પાર્ટીને જો બ્રેક મારવામાં સફળ રહ્યું હોય કદાચ આ સ્પષ્ટ બહુમતી મેળવવામાં, એમાં મહારાષ્ટ્રની મોટી ભૂમિકા રહી છે, ઉત્તર પ્રદેશની પણ મોટી ભૂમિકા રહી છે, હરિયાણાની પણ ભૂમિકા રહી છે.
હમ
આ તમામ રાજ્યોના કારણે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. રાજસ્થાનમાં પણ મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે જે રાજસ્થાનમાં ક્લીન સ્વીપ હતો વર્ષ 2014 અને 19માં, પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ક્લીન સ્વીપ નથી કરી શક્યું શિવાની.
હમ
એનું પણ ભારતીય જનતા પાર્ટીનું આંતરિક રાજકારણ જવાબદાર છે.
જી.
માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી આંતરિક રાજકારણ એટલા માટે કહું છું કે રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે શિવાની મુખ્યમંત્રીની પસંદગી કરી એના કારણે પણ રાજસ્થાન ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક મતભેદો તીવ્ર થયા હતા. ત્યાં આગળ મજબૂત દાવેદાર પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે માનવામાં આવતા હતા, પરંતુ એમને વિધાનસભાની ચૂંટણીથી લઈને લોકસભાની ચૂંટણીમાં સતત એમની અવગણના કરાઈ, મુખ્યમંત્રીનું એમને પદ ના અપાયું અને સતત અવગણના થઈ. આ બે વસ્તુના કારણે પણ રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીને નડી ગયું અને જેના કારણે ભારતીય જનતા પાર્ટી 25 બેઠકો પ્રાપ્ત ન કરી શકી. એટલે ભાજપનો આંતરિક અસંતોષ મોટા પાયે કારણ છે. એ જ રીતે ઉત્તર પ્રદેશમાં પણ ખાસ કરીને વાત કરીએ કે યોગી આદિત્યનાથને લઈને વાત કરીએ તો કેન્દ્રીય નેતૃત્વ સામે ક્યાંક મતભેદો જોવા મળી રહ્યા છે. ક્યાંક યોગી આદિત્યનાથે સૂચવેલા નામો કે જે ઉમેદવારોને ચૂંટણી લડાવવા માંગતા હતા એમને ટિકિટો નહોતી આપવામાં આવી, એમને ખાસ કરીને ઉત્તર પ્રદેશમાંથી ખસેડવાની પણ ચર્ચાઓ તેજ બની છે. આ તમામ ચર્ચાઓના કારણે પણ ક્યાંક આ આંતરિક નારાજગી છે. સાથે સાથે વાત કરીએ કે જે પ્રકારે ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન થયું એનો પણ ચોક્કસપણે લાભ કોંગ્રેસના સપાના ગઠબંધનને મળ્યો ને ઉત્તર પ્રદેશમાં ભાજપને મોટું નુકસાન થયું. સપા અને કોંગ્રેસના ગઠબંધનના કારણે ખાસ કરીને જોવા જઈએ તો દલિત, મુસ્લિમ, યાદવ આ ત્રણેય સમાજના મુખ્ય જે વોટર્સ હતા ઓબીસી 50 એ મતોમાં વિભાજન થતું અટક્યું, જેના કારણે સીધો લાભ કોંગ્રેસ સપાનો થયો. એના કારણે મોટી બ્રેક લાગી.
હમ
મહારાષ્ટ્રમાં પણ એ જ પ્રકારની સ્થિતિ હતી. ત્યાં આગળ ઉદ્ધવ ઠાકરે કે જે ભારતીય જનતા પાર્ટીનો સમર્થક હતા એક સમયે, પછી ભારતીય જનતા પાર્ટી એમની સાથે છેડો ફાડી નાખ્યો કે ઉદ્ધવ તો સીએમ બનવાનું હતું.
હમ
એ પછી ઉદ્ધવ ઠાકરે કોંગ્રેસ અને એનસીપી ના સહયોગથી સરકાર બનાવી, એની સરકાર તોડી નાખવામાં આવી. શિવસેનાના ઉભા ફાડિયા કરાય, એનસીપી ના પણ કરાય. આ તમામના કારણે મહારાષ્ટ્રની જે પ્રજા છે ખૂબ લાગણીશીલ અને સેન્સિટિવ પ્રજા છે. એ સેન્સિટિવ પ્રજાના યોગ્ય ન લાગ્યું ભાજપના આ નિર્ણયને અને એને જે પ્રકારના કૃત્ય કર્યા એનો જ અત્યારે પરિણામ ભોગવવું ભાજપે પણ પડ્યું છે, સાથે સાથે એના સાથી પક્ષોએ પણ ભોગવવું પડ્યું છે.
હમ
એના કારણે પણ એના જનાધારમાં ઘટાડો થયો છે.
હમ
ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી હતી, કારણ કે જે પ્રકારે વાત કરીએ તો બનાસકાંઠામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી એમના અંગત વિશ્વાસુ કહી શકાય એવા હિતેશ ચૌધરીના પત્ની રેખા ચૌધરી ટિકિટ અપાવી, એના કારણે પણ ભાજપનું એક આખું જૂથ એના વિરોધમાં હતું. એ તમામ લોકો એક થઈ ગયા. બીજું, ચૌધરી સમાજનો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે પ્રકારનો એમનો પ્રભાવ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકો એને એક ત્રાસદાયક તરીકે જોતા હોય છે, નુકસાનકારક અન્ય સમાજ માટે ક્યાંક ને ક્યાંક માથાભારે સાબિત થયો છે. એના કારણે ચૌધરી સમાજ પ્રત્યે જે સુખ હતી, અણગમો હતો, એના કારણે પણ ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થઈ છે એવું ચોક્કસ કહી શકાય છે.
હમ
આ તમામ જગ્યાએ બેઠકો ઘટી છે, એના મૂળમાં ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી પણ છે. જે રીતે વાત કરીએ પશ્ચિમ બંગાળમાં, તો ટીએમસી સાથે જે પ્રકારનું ભાજપનું વલણ રહ્યું, એ ચાહે ઈડી ની વાત હોય, સીબીઆઈ ની વાત હોય, આજે સંદેશખાલીની ઘટના હોય, તો આ તમામ પ્રકરણોના કારણે પણ ચોક્કસ નુકસાન થયું.
જી
પંજાબમાં પણ ભાજપ ઝીરો થયું, એનું મૂળ કારણ આમ આદમી પાર્ટી પણ છે. આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રકારની યોજનાઓ બનાવવામાં આવી, જે મફત લોકોને વીજળી આપવાની વાત હોય, પાણીની વાત હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, એના કારણે પણ પંજાબમાં આમ આદમી પાર્ટીનો કોંગ્રેસ સફળ થયું છે.
હમ
આ તમામ બ્રેકોના કારણે ભાજપને મોટું નુકસાન થવા પામ્યું છે.
હમ જી બિલકુલ. તો એનડીએ અને ઇન્ડિયાની જે આ એક બાજુ જોવા જઈએ તો એનડીએમાં અત્યારે સત્તા બનાવવા માટે જે ખેંચતાણ જોવા મળી છે, કારણ કે પરિણામ ધાર્યા કરતા ખૂબ જ કહી શકાય કે ઓછું એનડીએ ને મળ્યું છે. જ્યારે ઇન્ડિયાની વાત કરીએ તો બેઠકો વધી છે, ત્યારે એક બાજુ ઇન્ડિયા દ્વારા એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે જે બેઠકો છે તે વધારવા માટે તમામ જે અન્ય પક્ષો છે તેમને બોલાવવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ એનડીએ તરફથી નીતિશ કુમાર અને નાયડુને પણ ફોન કરવામાં આવ્યો છે. એટલે સત્તા ઉપર બેસવા માટે અત્યારે જે રાજકીય ખાતે ખેંચાણ જોવા મળી રહી છે, આ ખેંચતાણ શું ક્યાં સુધી લઈ જઈ શકશે?
સિવાય ભારતીય જનતા પાર્ટી માટે સત્તા એ નક્કી છે, કારણ કે એનડીએ નું સમર્થન છે જ. ચંદ્રબાબુ નાયડુ પણ ભારતીય જનતા પાર્ટી સાથે મળીને લડ્યા હતા.
હમ
કુલ એમની બેઠકો કહી શકાય 294 92 જેટલી છે. એટલે કોઈ એ પ્રશ્ન ઉપસ્થિત, કારણ કે ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર બધા સાથે મળીને ચૂંટણી લડ્યા છે. હમ પણ છે, ચિરાગ પાસવાનની પાર્ટીએ પણ 5 બેઠકો પ્રાપ્ત કરી છે. એટલે સાથે મળીને ચૂંટણી લડ્યા છે, એટલે એનડીએ લડ્યું છે, એટલે એનડીએ ની સરકાર બનવાની જ છે.
હમ
પણ હવે નરેન્દ્રભાઈ જે પ્રકારે ભૂતકાળમાં નિર્ણયો કરતા હતા એ પ્રકારના નિર્ણયો કરવા એમના માટે મુશ્કેલ થવાના છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એની સ્થિતિ અલગ છે, એની વિઝન અલગ છે.
હમ
એના માટે સમાન સિવિલ કોડ લાવવાની વાત હોય તો એ સમાન સિવિલ કોડ લાવવો પછી વન નેશન વન ઇલેક્શન, આ તમામ મુદ્દાઓ હવે અભરાઈએ પણ ચડાવી દેવા પડશે.
જી.
ભૂતકાળમાં વાજપેયીની સરકારમાં જે પ્રકારનો રામ મંદિર મુદ્દો અભરાઈએ ચડાવી દેવાયો, સ્પષ્ટ બહુમતી ત્યારબાદ જ આ શક્ય બની શક્યું હતું.
હમ
એ પ્રકારે હવે સમાન સિવિલ કોડની વાત હોય કે પછી વન નેશન વન ઇલેક્શનની વાત હોય, આ તમામ મુદ્દાઓ ભાજપે અભરાઈએ ચડાવવા પડશે ને સાથે મળીને કામ કરવું પડશે. એના કારણે એને મહત્વના મંત્રાલયો સિવાની છોડવા પડશે.
હમ
આજે ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ કુમારને પણ મોટા પદોની ઓફરો કરવામાં આવી રહી છે કે સત્તામાં સાથે રહે એટલા માટે ચંદ્રાબાબુ નાયડુને ડેપ્યુટી પીએમ સુધીની પણ ઓફરો થઈ હોવાની પણ ચર્ચાઓ છે.
જી.
એનડીએ ના સંયોજકની સાથે સાથે એમને ડેપ્યુટી પીએમ બનાવવા એ પ્રકારની એક ચર્ચા પણ થઈ રહી છે.
હમ
સાથે સાથે લોકસભાનું અધ્યક્ષ પદ આપવું, સાથે સાથે ગૃહમંત્રી હોય, સંરક્ષણ છે, સાથે સાથે ફાઇનાન્સ છે, આરોગ્ય છે, એવા મહત્વના પોર્ટફોલિયો પણ એમના ફાળે જાય એવી બી એક શક્યતાઓ છે. એને લઈને ચર્ચાઓ પણ થવાની છે.
હમ
ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ કુમાર ચોક્કસ અત્યારની સ્થિતિ જોવા જઈએ. બીજું નીતિશ કુમારની વાત એ છે, પલટુ રામ જેવી છે, ગમે ત્યારે કાચંડાની જેમ નીતિશ કુમાર રંગ બદલતા હોય છે.
જી બિલકુલ.
જેમ કાચંડો સમય સંજોગ પ્રમાણે રંગ બદલે એમ નીતિશ કુમાર બદલે.
હમ
નીતિશ કુમારનું કઈ ન કહી શકાય, કારણ કે કોંગ્રેસ પણ એમને ડેપ્યુટી પીએમ બનાવી શકે છે, એમને મોટી ઓફર કરી શકે છે, એમને સારા પોર્ટફોલિયો આપી શકે છે, તો નીતિશ કુમાર એમની સાથે પણ જઈ શકે છે. અત્યારે ભલે નીતિશ કુમારે કહ્યું હોય કે હું તો NDA સાથે રહીશ, પણ ગમે ત્યારે પરિસ્થિતિ બદલાઈ પણ શકે છે.
હમ જી જી બિલકુલ. એટલે અત્યારે કહી શકે હિતેન્દ્ર કે NDA માટે અને ખાસ કરીને ભાજપ માટે કપરા ચઢાણ ચડવા સમાનની સ્થિતિ બની રહી છે. ભલે સરકાર અત્યારે NDA ની બની રહી હોય, પરંતુ તેમ છતાં પણ તેમના માટે આ એક કહી શકાય કે એક એવી સિચ્યુએશન ઊભી થઈ છે કે જે અત્યારે કપરી ચઢાણ સમાન પણ બની શકે છે. બીજી બાજુ ઇન્ડિયા દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યું છે. જોવાનું રહેશે આગામી સમયમાં કેવી રીતે કેવા ફેરફારો જોવા મળી શકે છે. હિતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું.